ભારતીય તટરક્ષક દ્વારા વેરાવળના ઇનાજ ગામ નજીક કર્મચારીઓ માટે પારિવારિક આવાસ ઓટીએમ સાથે હેલીપેડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે આ લોકાર્પણ કેન્દ્રીય રક્ષા સચિવ ગિરધર અરમને અને ગાયત્રી અરમનેના હસ્તે કરવામાં આવ્યું છે આ પ્રસંગે રાષ્ટ્રીય અને રાજ્યના વિવિધ સુરક્ષા એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા તો રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી માટે ભારતીય તટરક્ષ તટરક્ષક દળની ભૂમિકા મહત્વપૂર્ણ છે ત્યારે સંવેદનશીલ ગણાવતા અરબી સમુદ્રના કિનારે આવેલા વેરાવળ ખાતે આશરે રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે આ તૈયાર થયેલ ઓટીએમ અને આવાસો સાથે હેલીપેડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે તો લાંબા ગાળાના સુરક્ષાત્મક પગલાંઓને ધ્યાનમાં રાખીને તટરક્ષક દળને ડ્રોન તથા માનવ વિહીન વાહનો સાથે સુસજ્જ બનાવવામાં આવ્યા રહ્યા છે તેની સાથે જ ગુજરાતમાં પણ હોવર હોવરક્રાફ્ટ સ્ટેશન પણ નિર્માણ થઈ રહ્યું છે તો આ ઉપરાંત જેટીઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે તેમજ તળરક્ષક દળોના જવાનોને આધુનિક ટેકનોલોજી સાથે સમન્વય સાધીને વધુ સુસજ્જ બનાવવામાં આવી રહ્યા છે કોસ્ટગાર્ડ ડિસ્ટ્રિક્ટેડ વેરાવેલ ઇઝ એ વેરી ઇમ્પોર્ટેન્ટ યુનિટ ઓફ અવર હોસ્ટેલ સિક્યુરિટી ધી ઇન્સ્યુર ધેટ ધી ટ્રાફિકિંગ All irregular activities are prevented and they also ensure that economic security of the nation is ensured. Coast Guard station at Beravel is going to play a major role in ensuring that our nation remains secure and our people are secure in the future. I wish them well. Today we are providing infrastructure for the Coast Guard men and officers here. In future, we are thinking of equipping. कोस्ट गार्ड वि लॉट ऑफ न्यू टेक्नोलॉजी लॉट ऑफ न्यू वेजिट्स एक्सेट्रा टू इंश्योर दैट द अरेबियन सी विल रिमेन फ्री फॉर द इंटरनेशनल ट्रेड एंड ऑल्सो फॉर पीसफुल को एग्जिस्टेंस ऑफ ऑल दंट्रीज इन द रीज हेलीपैड की आवश्यकता इसलिए होती है कि जो भी शिप्स हैं हमारे उस पर बड़े बड़े हेलीकॉप्टर्स लैंड करने की व्यवस्था भी है जैसे हम किसी uh, वेपन को या किसी ह्यूमन रिसोर्स को डिप्लाई करना पड़ता है या जल्दी किसी को वापस लाना पड़ता है किसी को रेस्क्यू करना पड़ता है मेडिकल एवैक्यूशन करना पड़ता है इसके लिए इसकी इस हेलीपैड की, की आवश्यकता थी वो भी अब फुलफिल हो गई